વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતની અંદર પ્રચાર કરી રહ્યા છે. પ્રચારનો ઝંઝાવાત ચાલી રહ્યો છે, સભા પર સભા ગજવી રહ્યા છે અને આજે ઝાલાવાડથી તેમણે હુંકાર કર્યો, એની પહેલા આણંદથી તેમણે હુંકાર કર્યો, ગઈકાલે ડીસા અને સાબરકાંઠામાં તેમણે સભાઓ ગજવી હતી અને હવે સૌરાષ્ટ્રના દૌરા પર તેઓ નીકળવાના છે અને સભાની અંદર કોંગ્રેસ પર તો તેઓ આકરા પ્રહાર કરી જ રહ્યા છે, તુષ્ટિકરણના આરોપ લગાવી રહ્યા છે, પણ એ બધાની વચ્ચે ગરમી છે અને એ ગરમીની અંદર મતદાન ઓછું ન થાય એના માટે પણ વડાપ્રધાન અપીલ કરી રહ્યા છે, કારણ કે પહેલા બે તબક્કામાં આપણે જોયું છે કે ગરમીના કારણે મતદાન ઓછું થઈ રહ્યું છે. ગરમીનો પારો ઊંચો જવાની હજી પણ આગાહી છે કે સાત તારીખે હજી પણ મતદાનનો પારો વધી શકે, તાપમાનનો પારો વધી શકે છે અને એના કારણે એવી ભીતિ છે કે મતદાન ઓછું થાય. ગઈકાલે પણ સંદેશ વિશેષમાં અમે આપને આખું એનાલિસિસ બતાવ્યું હતું કે મતદાન ઓછું થાય તો એની શું અસર ભાજપ અને કોંગ્રેસ પર થઈ શકે છે અને એટલા માટે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોમાં જોમ પૂરવાની વાત કરી, જે જોમ કોરોના વખતે પૂરવાની વાત કરી હતી, થાળીઓ વગાડવાની વાત કરી હતી, એ જ વખતે અત્યારે વાત એ જ રીતની વાત કરી છે. વધુમાં વધુ મતદાન થાય તેના માટેની અપીલ કરી છે. સવારે દસ વાગ્યા પહેલા અમિત શાહ પણ કહી રહ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કહ્યું છે. મારા સહયોગી મનીષ પુરોહિત મારી સાથે છે. મનીષ, વડાપ્રધાનની જે અપીલ છે, ગરમીનો પારો વધવાનો છે અને એના કારણે બની શકે કે શું અસર થઈ શકે, વડાપ્રધાન શું કહ્યું, વડાપ્રધાને મતદાન વધારવા માટે લોકોને વધુમાં વધુ મતદાન માટે અપીલ કરતા શું કહ્યું, સૌથી પહેલા એ જોઈએ, પછી મનીષ સાથે વાત કરીએ.
મતદાનના જેટલા પણ રેકોર્ડ હોય તમારા ગામમાં, તમારા બૂથમાં, એ બધા રેકોર્ડ તૂટવા જોઈએ અને એના કરતા વધારે મતદાન થવું જોઈએ. કરશો? કરશો? પણ એનો એક રસ્તો બતાવું, કરવું હોય તો કેવી રીતે કરાય? દસ વાગે પહેલા દરેક બૂથમાં પચીસ પચીસ લોકો અથવા ત્રીસ ત્રીસ મતદારો થાળી વગાડતા વગાડતા, ગીત ગાતા ગાતા, જેમ પ્રભાતિયા ગાય ને એવી રીતે મતદાન મથકે જાય. આખા બૂથમાં લોકશાહીનો ઉત્સવ ઉજવાય અને દસ વાગ્યા સુધીમાં આવા ત્રીસ સરઘસ નીકળે. ઓછામાં ઓછા ત્રીસ સરઘસ, દરેકમાં ત્રીસ મતદાર, અને જઈને આપણે મત આપીએ તો તમે જોઈ લેજો બાપુડી, એ પાકે પાયે તમારું મતદાનના રેકોર્ડ તૂટી.
એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને સલાહ આપી છે કે જેમ પ્રભાતિયા ગાતા ગાતા નીકળીએ મતદાન કરવા માટે, સવારે દસ વાગ્યા પહેલા એ જ રીતે નીકળીએ, ત્રીસ ત્રીસ લોકો નીકળે અને પછી એકદમ ટિપિકલ કાઠિયાવાડી ટોનમાં એમણે કહ્યું કે પછી તમે જોઈ લેજો બાપુડી કે તમારા ગામની અંદર મતદાનના રેકોર્ડ તૂટે છે કે નહીં? અને ખરેખર ગરમી વધવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી ગરમી સાત તારીખે જ્યારે મતદાન છે મંગળવારે ત્યારે જઈ શકે એવી આગાહી કરવામાં આવી છે. મનીષ મારી સાથે છે, મનીષ સાથે વાત કરીએ. મનીષ, જ્યારે જ્યારે પણ ગરમી વધી છે અને એની વચ્ચે મતદાન આવ્યું છે તો કેવી અસરો જોવા મળી છે? વડાપ્રધાનની આ અપીલ ઘણું બધું કહી જાય છે, કારણ કે નરેન્દ્ર મોદી જ્યારે પણ કંઈ બોલે તો એની પાછળ ઘણા બધા ફેક્ટ્સ અને એની પાછળ ઘણા બધા તથ્યો જોડાયેલા હોય છે.
હા બિલકુલ નુપુર, કારણ કે લોકસભાની ચૂંટણીમાં આ વખતનો જે ટ્રેન્ડ છે, ખાસ કરીને જે ચૂંટણી ગરમી વચ્ચે થવા જઈ રહી છે, કારણ કે સાત તારીખે ગુજરાતમાં ખાસ કરીને આગાહી એવી થઈ રહી છે કે આ વખતે બેતાલીસ તેતાલીસ ડિગ્રીની આસપાસ પારો રહે, તો એના માટે ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને મતદારોને જાગૃત કરવા માટે, મતદારો ઘરેથી બહાર નીકળે એના માટે પ્રયાસ કરી રહી છે. ખુદ અમિત શાહ, જેમ તમે કહ્યું, અમિત શાહે પણ આ વાત કરી હતી, પ્રધાનમંત્રી મોદીએ થાળી વગાડવાની વાત કરી, એક એક બૂથ પર દસ દસ સરઘસ કાઢવાની વાત કરી, અને એની પાછળનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે ગરમીનો જો પારો વધે છે તો મતદાન પર શું અસર થઈ શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે જાણે છે. બે હજાર ચારમાં ઇન્ડિયા સાઇનિંગનું સૂત્ર હતું ભારતીય જનતા પાર્ટીનું. એ વખતે જ્યારે ચાલીસ ડિગ્રીની આસપાસ ગરમી હતી અને પિસ્તાલીસ ટકા જેટલું જે મતદાન થયું હતું, અને એ વખતે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં માહોલ હોવા છતાં પણ કેવી રીતે આખો મામલો પલટાઈ ગયો હતો આપણે સૌ કોઈ જાણીએ છીએ. હું મારા પીસીઆર ટીમને વિનંતી કરીશ કે આ જે ગ્રાફિક્સની પ્લેટ ચાલે ફૂલ સ્ક્રીનમાં બતાવવામાં આવે, જેથી કરીને વ્યુઅર્સને એ વસ્તુની ખબર પડે કે ગરમી જે છે મતદાન પર કેવી અસર કરી શકે છે. આ પ્લેટ જે છે ફૂલ બતાવવામાં આવે, કારણ કે એમાં જે આંકડાઓ છે એ બતાવે છે કે ઓગણીસો ને નવ્વાણુંથી લઈને અત્યાર સુધીમાં બે હજાર ઓગણીસ સુધીમાં આ જે આ ગરમી જે છે કેવી રીતે મતદાન પર અસર કરતી રહી છે. એના પર જો નજર કરીએ તો સૌથી પહેલી વાત કરવી છે કે ઓગણીસો ને નવ્વાણુંમાં તેત્રીસ ડિગ્રી માત્ર તાપમાન હતું નુપુર, અને તેમ છતાં પણ સુડતાલીસ ડિગ્રી જે સુડતાલીસ ટકા જેટલું જ મતદાન થયું હતું. ત્યારબાદ બે હજાર ચારમાં જે તમને મેં વાત કરી કે ચાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે પિસ્તાલીસ ટકા જેટલું મતદાન થયું. બે હજાર નવમાં એ જ વસ્તુ રહી કે એકતાલીસ ડિગ્રી તાપમાન હતું, પરંતુ જે વોટિંગનો જે રેશિયો છે તે ઓછો થયો, સુડતાલીસ પોઈન્ટ નવ ટકા જેટલું વોટિંગ થયું. બે હજાર ચૌદમાં આ સૌથી ચોંકાવનારો આ આંકડો છે અને ગરમીનો જે ફિગર છે એ પણ ચોંકાવનારો છે, કારણ કે અહીંયા એકતાલીસ ડિગ્રી ગરમી હતી તેમ તેમ છતાં પણ તે ત્રેસઠ પોઈન્ટ ત્રણ ટકા જેટલું મતદાન થયું હતું. એ દર્શાવે છે કે મતદારો ક્યારે ગરમીથી ઉપરવટ જઈને પણ પોતાના મતદાન માટે નીકળે છે, પોતાના અધિકાર માટે નીકળે છે. એ એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ હતો. પ્રધાનમંત્રી મોદીનું એ વખતનું નવું મેદાનમાં લોન્ચિંગ થવાનું હતું, કારણ કે ભારતીય જનતા પાર્ટી જોરશોરથી એ વસ્તુ પ્રચાર હતી, અન્નાનું આંદોલન હતું, એક જનમાનસમાં એક ગુસ્સો હતો અને ગુસ્સો બતાવતો હતો કે ગરમીથી ઉપરવટ જઈને પણ મતદાન કેવી રીતે થઈ શકે છે. બે હજાર ઓગણીસમાં પણ આ જ પ્રકારનો ટ્રેન્ડ જોવા મળ્યો. આ વખતે થોડી ગરમી ઓછી થઈ, બે હજાર ઓગણીસમાં ચાલીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી હતી અને મતદાન જે છે એમાં વધારો થયો, એટલે એ બતાવે છે કે ચોસઠ પોઈન્ટ પાંચ ટકા જેટલું મતદાન થયું. ગરમી થોડી ઓછી થઈ તો ભલે સરકાર રહી, તેમ છતાં પણ મતદારો ઘરની બહાર નીકળ્યા હતા. અને આ ગરમીનો જે ટ્રેન્ડ છે એ બતાવી રહ્યો છે કે જ્યારે જ્યારે ગરમી પડે છે તો રાજકીય પારો જે મતદારોની ઉપર જે ગરમીનો રાજકીય પારો કઈ હદે વધારી શકાય મતદાન જાગૃતિથી, અને ચૂંટણી પંચ એના માટે ખૂબ પ્રયાસો કરી રહ્યું છે, કારણ કે ઠેર ઠેર ચૂંટણી પંચ પોતાની રીતે એના માટે મતદાન વધે, મતદાન જાગૃતિ વધે, એજ્યુકેશન વધે લોકોમાં, એના માટે પ્રયાસો કરે છે. તેમ છતાં પણ ગરમી કેવી રીતે મતદાનના આંકડાઓ ફેરવી શકે છે નુપુર, એ આંકડાઓ બતાવે છે.
બિલકુલ, અને પહેલા બે તબક્કાની અંદર એ આપણે જોયું પણ છે કે ગરમી કેવી રીતે મતદાનના આંકડા ફેરવી શકે છે.
એટલે વધુમાં વધુ મતદાન કરવા માટેની ચૂંટણી પંચ પણ અપીલ કરી રહ્યું છે, પ્રયાસ કરી રહ્યું છે કે વધારેમાં વધારે મતદાન થાય. એની સાથે સાથે નેતાઓ પણ અપીલ કરી રહ્યા છે. અમિત શાહ પણ કહી રહ્યા છે, જ્યારે જ્યારે તેઓ સભા સંબોધે છે અથવા તો ક્યાંય પણ રોડ શો કરે છે ત્યારે હંમેશા લોકોને અપીલ કરે છે કે સવારે દસ વાગ્યા પહેલા વધુમાં વધુ મતદાન કરો, કારણ કે દસ વાગ્યા પછી ગરમીનો પ્રકોપ શરૂ થાય છે. અને આ વખતે હવામાન વિભાગની આગાહી છે કે એકતાલીસ બેતાલીસ ડિગ્રીને પણ પાર તાપમાન ગુજરાતની અંદર જઈ શકે છે સાત તારીખે મતદાનના દિવસે.